હલો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે એક એવી રેસીપી બનાવીશું કે જે એક વખત બનાવી લો પછી તમે 10થી 15 દિવસ સુધી એને સ્ટોર કરી શકો છો. તો આજે બનાવીશું ગળી પૂરીની રેસીપી. તો ચલો ફટાફટથી રેસીપી શરૂ કરીએ અને રેસીપી પસંદ આવે તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.
તો ગળી પૂરી બનાવવા માટે મેં અહીં અડધો કપ દેશી ગોળ લીધો છે. જ્યારે પણ તમે ગળી પૂરીનો લોટ બાંધો તો એ લોટ બાંધવા માટે ગોળનું પાણી છે વપરાતું હોય છે અને મેં અહીં દેશી ગોળ લીધો છે. તમે કોઈ પણ ગોળ લઈ શકો, પણ બને ત્યાં સુધી દેશી ગોળનો જ ઉપયોગ કરવો. હવે આપણે એ જ કપના માપથી 2 કપ જેટલું પાણી ઉમેરીશું. એનો મતલબ કે અડધો કપ છે ગોળ છે તો અડધો કપ અડધો કપ એમ બે વાર કરશો એટલે આખો કપ પાણી ઉમેરવાનું છે. અને ત્યારબાદ હવે આપણે ગેસ પર રાખીને ગોળને મેલ્ટ કરી લેવાનો છે. સારી રીતે મેલ્ટ થઈ જાય ત્યારબાદ એક બોઇલ આવે ત્યાં સુધી એને ઉકાળવાનું છે. હવે આપણું આ પાણી તૈયાર થઈ ગયું છે, પણ પાણી ખૂબ જ ગરમ છે, તો આપણે અત્યારે એને એકદમ ઠંડુ કરી લેશું અને પાણી ઠંડુ થાય ત્યારબાદ ગળણીની મદદથી આ પાણીને ગાળી લેવાનું છે. ઘણી વખત ગોળમાં કચરો હોય છે, તો જ્યારે પણ પાણી તમે વાપરવાનું હોય તો એ પહેલાં એને ગાળી લેવું. મેં અહીં દેશી ગોળનો ઉપયોગ કર્યો છે એટલા માટે પાણીનો કલર એકદમ બ્લેક છે, કારણ કે દેશી ગોળમાં કોઈ પણ જાતની દવાનો ઉપયોગ નથી થતો હતો, તો જે ઓરિજિનલ ગોળનો કલર આવે છે એવો જ આમાં આવી જતો હોય છે. હવે આપણી પાસે ગોળનું પાણી તૈયાર થઈ ગયું છે. હવે આપણે લોટ બાંધી લેશું. તો અહીં મેં જેટલું પાણી તૈયાર કર્યું છે એની સામે 3 ગણો વધારે લોટ લીધો છે, તો મેં અહીં ટોટલ 3 કપ લોટ લીધો છે. હવે આપણે અહીં 2 ટીસ્પૂન જેટલા સફેદ તલ ઉમેરીશું. ગળીપુરીમાં સફેદ તલ ઉમેરાતા હોય છે. ત્યારબાદ 1 ટેબલ સ્પૂન જેટલું તેલ ઉમેરવાનું છે મોણ માટે. તમે તેલની જગ્યાએ ઘીનો ઉપયોગ પણ કરી શકો. હવે આ બધી વસ્તુને સારી રીતે પહેલાં તો મિક્સ કરી લેશું અને ત્યારબાદ જે આપણે ગોળનું પાણી તૈયાર કર્યું હતું એ ધીમે ધીમે નાખતા જવાનું અને લોટ બાંધતા જવાનું. એકસાથે છે પાણી ન નાખી દેવું અને ઘણી વખત પાણી જો વધારે માત્રામાં હોય તો તમે ફરીથી લોટ પણ ઉમેરી શકો. અહીં લોટ બાંધતી વખતે એક વસ્તુ ખાસ યાદ રાખવી કે લોટ એકદમ કઠણ બાંધવાનો છે. જો લોટ થોડો પણ સોફ્ટ હશે તો તમારી પૂરી એકદમ ક્રિસ્પી અને ખસ્તા નહીં બને. તો તમે જોઈ શકો છો કે મેં ધીમે ધીમે પાણી એડ કરીને લોટ એકદમ કઠણ બાંધી લીધો છે. હવે સૌથી છેલ્લે થોડું તેલ ઉમેરીને લોટને સારી રીતે કૂણવી લેવાનો છે અને ત્યારબાદ ઢાંકણ ઢાંકી અને 15થી 20 મિનિટ માટે રેસ્ટ ઉપર રાખી દેશું.
તો 15થી 20 મિનિટ થઈ જાય એટલે આપણે લોટને ચેક કરી લઈએ. તો લોટ રેસ્ટ થઈને તૈયાર થઈ ગયો છે. હવે આપણે આમાંથી નાની સાઇઝના લુવા લઈ અને પૂરી વણવાની છે. જ્યારે પણ તમે ગળી પૂરી માટે પૂરી બનાવો તો એકદમ પતલી વણવી અને તમે જોઈ શકો છો, મેં આ રીતે લોટ છે એને વણી અને પૂરી એકદમ તૈયાર કરી લીધી છે. અને ઉપરથી કાંટા ચમચીની મદદથી આપણે આવી રીતે કાણા પણ પાડી દઈશું, જેનાથી પૂરી છે ફૂલે નહીં. તો આ રીતથી આપણે બધી જ પૂરી છે વણી લેવાની છે. પૂરી વણાઈ જાય એટલે હવે આપણે તળી લેવાની છે. તો તળવા માટે મેં પહેલેથી જ અહીંયા તેલ ગરમ કરવા માટે રાખી દીધું હતું અને મીડિયમ ગેસની ફ્લેમ પર તેલ ગરમ થાય એટલે થોડું આપણે લોટ નાખીને ચેક કરીએ તો તરત જ ઉપર આવી જાય છે. એનો મતલબ કે તેલ પરફેક્ટ ગરમ છે. હવે આપણે અહીં એક બેચમાં 3 પૂરી સમાય એટલું તેલ મેં રાખ્યું છે. તો મીડિયમ ગેસની ફ્લેમ પર આપણે આ રીતે પલટાવતા જઈને પૂરીને ક્રિસ્પી એવી તળી લેવાની છે. એકદમ બ્રાઉન નથી કરવાની, ગોલ્ડન બ્રાઉન જેવી થવા એટલે આવે એટલે આપણે કાઢી લેશું અને ત્યારબાદ થોડી ઠંડી થશે એટલે ઓટોમેટિક જ એકદમ ક્રિસ્પી થઈ જશે. તો આ રીતે આપણે બધી જ પૂરી છે તળી લેવાની છે અને તમે જોઈ શકો છો કે મારી પાસે બધી જ પૂરી તળીને તૈયાર થઈ ગઈ છે. હું તમને એક પૂરી છે આવી રીતે તોડીને પણ બતાવું, એકદમ ખસ્તા બની છે. તો આ વખતે તહેવારમાં તમે પણ ગળી પૂરી છે એ આ રીતે એક વખત ઘરે જરૂરથી બનાવજો અને તમારો અભિપ્રાય કમેન્ટ બોક્સમાં જણાવજો કે તમને આ રેસીપી કેવી લાગી. આશા રાખું રેસીપી જરૂરથી પસંદ આવી હશે. ફરી મળીએ નવી રેસીપી સાથે, ત્યાં સુધી બાય.